Mahi Agriculture Saneda company દ્વારા મિત્રો, આ સનેડામાં જનરલ કલર કામ કરવામાં આવ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કલર કામ ચાલી રહ્યું છે. મિત્રો, તમારે પણ જો જનરલ કલર કામ અને જનરલ રિપેરિંગ કરવું હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. આપણે કલર કામ ટૂંકમાં લાપી, અસ્તર અને પીયુ કલર આપણે વાપરવી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કલર કામનું કામ ચાલી રહ્યું છે. મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે આપણે વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આ સનેડામાં જનરલ સર્વિસ કામ કરી અને કલર કામ કરવામાં આવ્યું છે. તો તમે મિત્રો જોઈ શકો છો કે આપણે આમાં અસ્તર લાગી ગયું છે, વ્હીલ પ્લેટમાં મેન કલર લાગી ગયો છે. હવે આપણે આને મેન કલર આપવાનો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ફ્રેમમાં પણ આપણે કમ્પ્લેટ બ્લેક કલર મારી દીધો છે. તમે જોઈ શકો છો કે કલર કામ કઈ રીતના આપણું છે. તો મિત્રો, તમારે કરાવવું હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, હવે આપણે કમ્પ્લેટ સનેડાનો મેન કલર પણ થાર કલર લાગી ગયો છે. હવે આપણે એને ફાઇનલ ટચિંગ આપી અને કમ્પ્લેટ લાગી ગયો છે. તો તમે જોઈ શકો છો કે સનેડાનો કલર કામ કર્યા પછી કઈ રીતના લુક છે. તમે જોઈ શકો છો કે કઈ રીતના આપણે કલર કામ કર્યો છે. તો મિત્રો, આપણા વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને તમારે જો આવું કામ કરાવવું હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, આપણે આ ચેનલમાં સનેડાના અવનવા વીડિયો મૂકીએ છીએ, તો આપણી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે કલરનું કામ પૂર્ણ કરી અને ફિટિંગ કરી નાખ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું કલર કામ કઈ રીતના છે, કમેન્ટમાં જરૂર કહેજો. અને ફાઇનલી આપણે હવે આ સનેડાને પોકી દેવાનો, ટૂંકમાં ડિલિવરી દેવાની છે. તો મિત્રો, સનેડાને લઈ જાય છે અને ફાઇનલી લુક તમે જોઈ શકો છો. ચેનલને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમને વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરો.